અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની કેબિનેટ બેઠકમાં વિદેશ મંત્રી માર્કો રૂબિયો અને ElonMusk વચ્ચે ઉગ્ર વિવાદ સર્જાયો છે. આ વિવાદને લઈને વિશ્વભરના મીડિયામાં ચર્ચાનો વિષય બન્યો છે. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની કેબિનેટ મિટિંગ દરમિયાન વિદેશ મંત્રી માર્કો રૂબિયો અને ટેસ્લા તથા સ્પેસ એક્સના માલિક ElonMusk વચ્ચે ઉગ્ર વિવાદ સર્જાયો હતો. બંને વચ્ચે એટલો વિવાદ થયો હતો કે માત્ર DonaldTrump જોતા રહી ગયા. આ વિવાદ દરમિયાન વિદેશ મંત્રી રૂબિયોએ ElonMusk પર ખોટું બોલવાનો આક્ષેપ લગાવ્યો છે. શું છે સમગ્ર વિવાદ, તેના વિશે વિગતવાર વાત કરતા પહેલા અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો, જેથી તમને આવા જ મહત્વના સમાચાર મળતા રહે. મિત્રો, વિવાદ વિશે વાત કરીએ તો ન્યૂયોર્ક ટાઈમ્સના એક રિપોર્ટ મુજબ આ ઉગ્ર વિવાદ સરકારી એજન્સીઓમાં કરવામાં આવેલી કર્મચારીઓની છટણીના મુદ્દે થયો છે. છટણી એટલે કે કર્મચારીઓને કંપનીમાંથી કાઢી મૂકવા. વિદેશ મંત્રી માર્કો રૂબિયો અને ElonMusk વચ્ચેના વાદ વિવાદ દરમિયાન અમેરિકન પરિવહન મંત્રી પણ જોડાઈ ગયા હતા. રોઇટર્સની માહિતી મુજબ આ ઘટના એ બેઠક દરમિયાન બની જ્યાં રાષ્ટ્રપતિ ટ્રમ્પે તેમના કેબિનેટ પ્રમુખોને સાફ શબ્દોમાં જણાવ્યું હતું કે તેમની એજન્સીઓમાં સ્ટાફિંગ અને નીતિ સંબંધિત અંતિમ નિર્ણય ટ્રમ્પનો જ રહેશે. ElonMuskનો કોઈપણ નિર્ણય માન્ય ગણવામાં નહીં આવે. સરકારી એજન્સીઓમાં છટણીનો મુદ્દો શું છે તેના વિશે વિગતવાર વાત કરીએ તો તાજેતરના સમયમાં અમેરિકામાં મોટા પાયે સરકારી એજન્સીઓમાં કર્મચારીઓની છટણી કરવામાં આવી છે. રાષ્ટ્રપતિ ટ્રમ્પ અને તેમના સલાહકારોએ હજારો લોકોને નોકરીમાંથી કાઢી મૂક્યા છે. આ કાર્યવાહી અમેરિકન બ્યુરોક્રેસીમાં ઘટાડો લાવવા માટે અભિયાનનો એક મોટો ભાગ માનવામાં આવી રહ્યો છે. ટ્રમ્પ સરકારના વિવિધ વિભાગોમાં મોટા પાયે છટણીઓ કરવામાં આવી રહી છે. ટ્રમ્પના મતે ફેડરલ ગવર્મેન્ટમાં જરૂરી કરતાં વધુ કર્મચારીઓ અને તેઓ આ બાબતે સતત સખત નિર્ણય લઈ રહ્યા છે. ટ્રમ્પે તાજેતરમાં જાહેર કર્યું હતું કે અમેરિકી સરકાર પર 36 લાખ કરોડનું દેવું છે. આ સિવાય ગયા વર્ષે કરોડો ડોલરનું નુકસાન પણ થયું હતું. આર્થિક સ્થિતિ સુધારવા માટે તેમણે આ નિર્ણય લીધો છે. જ્યારે આ વિવાદ અંગે ટ્રમ્પને પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે તેમણે આ બનાવને નકાર્યો હતો. રાષ્ટ્રપતિ ટ્રમ્પે કહ્યું કે આવી કોઈ વાત બની નથી, ત્યાં કોઈ વિવાદ થયો નથી, હું ત્યાં હાજર હતો. ElonMusk અને માર્કો રૂબિયો એકબીજા સાથે ખૂબ જ સારા સંબંધો ધરાવે છે અને બંને અદ્ભુત કામ કરી રહ્યા છે. ટ્રમ્પે વધુમાં જણાવ્યું હતું કે માર્કોએ વિદેશ મંત્રી તરીકે આશ્ચર્યજનક કામ કર્યું છે, જ્યારે ElonMusk એક અનોખા વ્યક્તિ છે અને તેમણે અતિશય સરસ કામ કર્યું છે. વધુમાં જણાવી દે તો વ્હાઇટ હાઉસમાં શાંતિ પ્રસ્તાવને લઈને યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી અને DonaldTrump વચ્ચે ઉગ્ર વાદવિવાદ સર્જાયો હતો.
આ દરમિયાન ટ્રમ્પે ઝેલેન્સ્કીની જાહેરમાં ટીકા કરી હતી. ટ્રમ્પે જણાવ્યું હતું કે તમારું વલણ સમજૂતી માટે અનુકૂળ નથી. તમે પુતિનની તટસ્થતા રાખતા નથી. અમે તમને 350 અરબ ડોલર આપ્યા છે, ઉન્નત હથિયારો પૂરા પાડ્યા છે. જો અમે આ સૈન્ય સહાયતા ન આપી હોત તો આ યુદ્ધ માત્ર 2 અઠવાડિયામાં જ પૂરું થઈ ગયું હતું. ટ્રમ્પે વધુમાં જણાવ્યું હતું કે તમારા પ્રયત્નો યુદ્ધ વિરામ તરફ નથી. ઝેલેન્સ્કીએ આનો જવાબ આપતા જણાવ્યું હતું કે અમે શાંતિ માટે ગેરંટી સાથેનો યુદ્ધ વિરામ ઈચ્છીએ છીએ. તમારું આ ઘટના અંગે શું કહેવું છે, કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવા જ મહત્વની અને અંદરની વાત જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.